ડભોઈની સરકારી રેફરલ હોસ્પિટલ ડભોઈ તાલુકાનું સૌથી મોટું હોસ્પિટલ છે. રોજના ચારસો કરતાં વધુ દર્દીઓ આવતા હોય છે. જ્યાં દર્દીઓ સાજા થવા આવતા હોય ત્યાં જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. લીલને કારણે દુર્ગંધ મારે છે અને મચ્છરોનો પણ ઉપદ્રવ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યો છે. હાલ હોસ્પિટલમાં પચાસથી વધુ અલગ અલગ દર્દીઓ કમળાના, ઝાડા ઉલટીના, ટાઈફોઈડ અલગ અલગ રોગના દર્દીઓ હાલ સારવાર લઈ રહ્યા છે, પણ ગંદા પાણીના કારણે આગળ પાછળ લીલ બાજી જતા મચ્છરોના ત્રાસથી અને દુર્ગંધથી દર્દીઓ પરેશાન થઈ ચૂક્યા છે. આટલી મોટી સરકારી રેફરલ હોસ્પિટલમાં સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. ડભોઈ નગરમાં છેલ્લા કેટલાક સમયથી ગટરો ઉભરાવાના બનાવો પણ બની રહ્યા છે અને પીવાના પાણી પણ કેટલા વિસ્તારોમાં ગંદુ પાણી આવતું હોય, જેના કારણે હાલ બીમારીના ખાટલાઓ જોવા મળી રહ્યા છે. હવે દર્દીઓ રાહ જોઈને બેઠા છે ક્યારે દુર્ગંધ અને ગંદા પાણી લીલ જે દર્દીઓથી છુટકારો અપાશે તેમ દર્દીઓ બોલાઈ રહ્યું છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut News Gujarati.